એકદમ સિમ્પલ તરીકાથી આજે આપણે કોબી મટરનું શાક બનાવવાના છે અને જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતું હોય છે અને ઘરના જ મસાલામાંથી આપણે એને બનાવીને બિલકુલ સરળ પદ્ધતિથી તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મને તમારો સપોર્ટ કરતા રહેજો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં 500 ગ્રામ કોબીને આ રીતે કાપીને પાણીમાં રાખેલી છે. તો આપણે એમાં મીઠું નાખી અને એને 10થી 15 મિનિટ સુધી પાણીમાં જ રહેવા દઈશું, જેથી એમાં જે પણ કચરો વગેરે હોય તો એ દૂર થઈ જાય, માટી વગેરે હોય એ પણ દૂર થઈ જાય. તો હવે એને હું સાઈડ પર મૂકી દઉં છું અને એના વઘારની આગળ આપણે તૈયારી કરીએ. તો અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે, એમાં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલી રાઈ અને 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. તો રાઈ અને જીરું નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે એમાં ચપટી હિંગ એડ કરીશું અને એક મીડિયમ સાઇઝનો પ્યાજ આ રીતે સ્લાઇસમાં કાપીને અને એક મરચાંના મેં 2 ટુકડા કરીને લીધેલું છે. જો તમે વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો મરચાંનું પ્રમાણ વધારે લઈ શકો છો. હવે એમાં 2 બટાકા મેં મીડિયમ સાઇઝના આ રીતે નાના ટુકડામાં કાપેલા છે એ એડ કરું છું. બટાકા નાખવા એકદમ ઓપ્શનલ છે, તમે ના ચાહો તો ના નાખજો. આગળ પણ મેં કીધેલું એમ મારા નાના બાબાને ખૂબ પસંદ છે એટલે હું બટાટું હંમેશા એડ કરું છું. હવે એમાં બટાટાના ભાગનું આપણે થોડુંક મીઠું નાખીશું, જેથી આપણા બટાકા ચડી જાય. હવે એમાં 2 મુઠ્ઠી જેટલા matar મેં ધોઈને લઈ લીધેલા છે, તમે પ્રમાણ થોડું વધારે પણ લઈ શકો છો. તમે ફ્રેશ matar લીધેલા છે, તમે ફ્રોઝન matar પણ લઈ શકો છો. એને ઢાંકીને બટાકા અને matar હલકા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો મેં 2-3 મિનિટ સુધી થવા દીધું અને બટાકા અને matar સરસ સોફ્ટ પણ થઈ ગયેલા છે. તો હવે આપણે એમાં કોબી એડ કરીશું. તો પાણીમાંથી કાઢીને નિતારીને આપણે કોબી લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમે આદુ લસણ ખાતા હોય તો આ પોઈન્ટ પર તમે આદુ લસણ પહેલાં એડ કરજો અને પછી એમાં કોબી એડ કરજો. આજે હું આદુ લસણ વગર જ આ શાક બનાવીને તૈયાર કરી રહેલી છું. તેમાં 1 નાની ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1.5 ચમચી જેવું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે અને એક ટામેટું આ રીતે ફાઇનલી ચોપ કરીને મેં એડ કરેલું છે. બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
અને એને ઢાંકીને બધી વસ્તુ સરસ સોફ્ટ થઈ જાય, શેકાઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તો જુઓ, 5એક મિનિટ પછી મેં જોયું તો કોબીએ સરસ એનું પાણી છોડી દીધેલું છે અને હજુ એમાં ઘણું પાણી છે, તો પાછું મેં ઢાંકીને બીજું 7થી 8 મિનિટ સુધી થવા દીધું. એટલે તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું શાક શેકાઈને તૈયાર થઈ ગયું છે. બટાટા અને matar પણ સરસ શેકાઈ ગયા છે. તો આ પોઈન્ટ પર થોડીવાર શેકાવા દયા પછી મેં ગેસની ફ્લેમને ઓફ કરી દીધેલી છે અને એમાં ધાણા ધોઈ અને કાપીને મેં એડ કર્યા છે. સરસ રીતે મિક્સ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ કોબી મટરનું શાક ખૂબ જ સરળ રીતે મેં બનાવ્યું છે, ઘરની સરળ પદ્ધતિથી બનાવેલું છે અને ટેસ્ટમાં બહુ જ સરસ લાગતું હોય છે. આ રીતે તમે પણ આ શાક બનાવીને તૈયાર કરજો. તમને મારી રેસિપીઝ ગમે તો તમે જરૂરથી વિડીયોને લાઇક કરજો અને ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.